ભીલ પ્રદેશ મુક્તિ મોરચા સંજેલી દ્વારા મામલતદાર શ્રી સંજેલીને આવેદન પત્ર આપવામાં આવ્યું. ભારતના આદિવાસી સમુદાય સાથે સંકળાયેલા સળગતા મુદ્દાઓ અને બંધારણના અનુચ્છેદ ત્રણ એ, બી, સી, ડી હેઠળ ચાર રાજ્યો અને એક કેન્દ્રશાસિત પ્રદેશના સરહદી વિસ્તારોને જોડીને ભીલ પ્રદેશ રાજ્યની રચના માટે. આદિવાસીઓ વીસ લાખ વર્ષ પહેલા ભારતીય ઉપખંડમાં રહેતા શિકારી, ખોરાક ભેગી કરનાર માનવ જૂથના વંશ છે. વિંધ્યાચલ, સતપુરા, અરવલ્લી પર્વતમાળા, બેલન નદીની ખીણ, ભીમબેટકા અને સાબરમતી નદીના તટપ્રદેશમાં અનુક્રમે પુરાતત્વીય સ્થળો મળી આવ્યા છે. ભારતની આ મૂળ સંસ્કૃતિના રક્ષણ માટે ભીલપ્રદેશ રાજ્યની રચના જરૂરી છે. ઐતિહાસિક સમયમાં યહૂદીઓ, ગ્રીકો, ઈરાનીઓ, મુસ્લિમો, ખ્રિસ્તીઓ અહીં સ્થાયી થયા. આ કારણોસર ભારતની મૂળ સંસ્કૃતિ, સભ્યતા, ભાષા, ધર્મના અસ્તિત્વને બચાવવા માટે ભીલ સાંસ્કૃતિક, ભાષાકીય, ઐતિહાસિક ક્ષેત્રને જોડીને ભીલ પ્રદેશ રાજ્યની રચના થવી જોઈતી હતી અને સમગ્ર વિસ્તારને ચાર રાજ્યોમાં વિભાજિત કરવામાં આવવો જોઈતો હતો, પરંતુ સ્વતંત્રતા પછી આવું થયું નથી. ભીલ પ્રદેશ રાજ્યનો પ્રસ્તાવ રાજસ્થાન, ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશની વિધાનસભાઓમાં પસાર કરીને કેન્દ્ર સરકારને મોકલવો. સંતસતી સુરમલથી ચાલી આવી રહેલ ભીલ પ્રદેશની માંગ અઢારસો છ્યાસીમાં બ્રિટિશ સરકાર દ્વારા જે ભીલ કન્ટ્રી તરીકે જાહેર કરેલ તે ચાર રાજ્યો ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના ભીલો એકઠા થઈ ભીલરાજની માંગ સાથે ગોવિંદ ગુરુએ માનગઢ ખાતે આંદોલન કરેલું, જ્યાં પંદરસો સાત ભીલો શહીદ થયા. ત્યારબાદ સાંસદ દિલીપસિંહ ભુરિયા, સોમજીભાઈ ડામોર તેમજ છોટુભાઈ વસાવા દ્વારા ભીલિસ્તાનની માંગ કરેલી. ચાર રાજ્યો ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના આદિવાસી વિસ્તાર ભીલ પ્રદેશમાં આદિવાસી રીત રિવાજ, રહેણી કેણી, બોલી ભાષા, ખાણ ખનીજ, પાણી, નદીઓ સચવાઈ રહે તે માટે ભીલ પ્રદેશ અલગ રાજ્યની માંગને આદિવાસી પરિવાર ભીલ પ્રદેશ મુક્તિ મોરચા દર વર્ષે પંદર જુલાઈના રોજ ભારતના રાષ્ટ્રપતિ, વડાપ્રધાન, ગુજરાતના રાજ્યપાલ, મુખ્યમંત્રી, ગૃહમંત્રીને આવેદનપત્ર પાઠવ્યું.
પચીસના રોજ આદિવાસી પરિવાર તેમજ મુક્તિ મોરચા, આદિવાસી મુક્તિ મોરચા દ્વારા, ભીલ પ્રદેશ મુક્તિ મોરચા દ્વારા સંજેલી ખાતે જે ચાર રાજ્યોમાં આદિવાસીઓને વિભાજન કરવામાં આવ્યા છે, જે રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ તેમજ ગુજરાત, આ ચાર રાજ્યમાંના જે આદિવાસીઓ છે તેમને એકત્રીકરણ કરી એક વિસ્તાર એટલે ભીલ પ્રદેશ, જે અમારી જે અમારા પૂર્વજોની માંગણી હતી તેને પૂરી કરવામાં આવે તેની માટે અમે સંજેલી મામલતદાર ખાતે આજે આવેદનપત્ર આપવા માટે આવેલ છે. જય જોહાર, જય આદિવાસી, જય ભીલ.
આપનું નામ?
મારું નામ વસિયા ધ્રુવરાજ સુરેશચંદ્ર.